I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ શહેરના નહેરુનગર વિસ્તારમાં શનિવારે રાત્રે અજાણ્યા ઈસમ દ્વારા શાકભાજીના વેપારી ઉપર ફાયરિંગ કરી દેતા જિલ્લાની કાયદા વ્યવસ્થા ઉપર સવાલ ઉભા થયા છે. શનિવારે રાત્રે ફાયરિંગ થતા વેપારીનું આજે સવારે વાસણા ખાતેથી જીવરાજ મહેતા હોસ્પિટલમાં મૃત્યુ થયું હતું. રાજસ્થાન મોદી સમાજ મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે પહોંચી જતા પોલીસ પ્રશાસન ઉપર સવાલો કર્યા હતા અને પોતાના સ્નેહીનું શવ સ્વીકારવાની ના પાડતા હતા. જોકે સમજાવટ કર્યા બાદ ખૂબ જ આક્રંદથી શવ સ્વીકારવામાં આવ્યો છે. પોઈન્ટ બ્લેન્ક રેન્જથી ફાયરિંગ કરી હત્યા કરાઈ. અમદાવાદના નહેરુનગરની માણેકબાગ રોડ પાસે જૂની અદાવતમાં અજાણ્યા શખ્સ દ્વારા શાકભાજીના વેપારી પર શનિવારે રાત્રે આઠ વાગ્યા આસપાસ ફાયરિંગ કરવામાં આવ્યું. મૂળ રાજસ્થાનના સિરોહીના રહેવાસી અમદાવાદ બોરાના વેજીટેબલની દુકાન ચલાવતા બદામજી સમનાજી, જોકે બદામની સમનાજી મોદી કાનના ભાગે ઈજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક સારવાર માટે વાસણા ખાતેની જીવરાજ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. મહિના અગાઉ હુમલો કરાયો. શનિવારે રાતે હત્યા કરી. ફાયરિંગ સ્થળે હાજર રહેનાર એક વ્યક્તિએ જણાવ્યું હતું કે બદામજી મોદી ખુરશી પર તેમનો દીકરો ઓટલા પર બેઠો હતો, ત્યારે દીકરાએ બૂમ પાડી હતી કે પપ્પા એને કોઈએ ગોળી મારી દીધી છે, જે બાદ ગોળી મારનાર વ્યક્તિ બાઇક પાછળ બેસી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જોકે ઘટનાની જાણ થતાં sector one J C P Neeraj Badgujar, D C P Shivam Verma, D C P Ajit Rajiyan, crime A C P Bharat Patel, A C P A B Vanand અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. શરતો મૂકી પરિવારજનો દ્વારા શવ સ્વીકારાયો હતો. રવિવારની બપોરે આસપાસ પરિવારે શવ સ્વીકારવાની ના પાડી દીધી હતી, કારણ કે એક મહિના અગાઉ પણ તેમના ઉપર હુમલો કરાયો હતો. જોકે તે અંગે પોલીસ સ્ટેશનમાં ગુનો હતો. પરિવારજનોની માંગણી હતી કે જે તે સમયે યોગ્ય કાર્યવાહી કરવામાં આવી હોત તો આજે કરુણ ઘટના ન બની હોત. જોકે પોલીસના સમજાવ્યા બાદ શરત પ્રમાણે સ્વીકારી હતી. પરિવારજનો તથા રાજસ્થાન મોદી મારવાડી સમાજ દ્વારા શરત મૂકવામાં આવી હતી કે વેજીટેબલની દુકાનને પોલીસે પ્રોટેક્શન આપવામાં આવે અને રાજસ્થાન સુધી પોતાના પરિવારને ત્યાં બોડી લઈ જવાની વ્યવસ્થા કરી આપવામાં આવે. સમીર ખાન પઠાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.